નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું વનતારા રેસ્ક્યુ સેન્ટર પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. વનતારા એ ભારતના ગુજરાત રાજ્યના જામનગર જિલ્લાથી પિસ્તાલીસ કિલોમીટર દૂર એક બચાવ કેન્દ્ર છે. વનતારાની શરૂઆત જામનગરના રિફાઇનરી સેન્ટરમાં કરવામાં આવી છે. વનતારા શબ્દ વન અને તારા શબ્દોનું સંયોજન છે, મતલબ વનના તારા, સ્ટાર ઓફ ફોરેસ્ટ. વનતારા એ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ અને રિલાયન્સ ફાઉન્ડેશન દ્વારા વિકસિત પ્રાણી બચાવ કેન્દ્ર છે. આ વિશ્વનું સૌથી મોટું બચાવ કેન્દ્ર પણ છે, જેનો ઉલ્લેખ અનંત અંબાણીએ તાજેતરમાં એક ઇન્ટરવ્યૂમાં કર્યો હતો. ભારતીય સંસ્કૃતિમાં કુદરતને માતાનું સ્થાન અપાયું છે. આ પ્રકૃતિમાં રહેતા તમામ જીવોને પરિવાર માનવામાં આવે છે. આ પરિવારો માટે પ્રોજેક્ટ વનતારા શરૂ કરવામાં આવ્યો છે. વાસ્તવમાં અનંત અંબાણીને પ્રાણીઓનો ખૂબ શોખ છે. તાજેતરમાં એક ઇન્ટરવ્યૂમાં વનતારાનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું હતું કે આ મારો જુસ્સો છે, જેમાં અવાજ વિનાની સેવા એ સૌથી મોટી સેવા છે. આમાં કોઈ પણ ફસાયેલા પ્રાણીને દેશ અને વિદેશમાં ગમે ત્યાં તાત્કાલિક જોખમમાંથી બચાવવામાં અને તેના કુદરતી રહેઠાણને પુનઃસ્થાપિત કરવાનો પણ એક પ્રયાસ છે. વનતારામાં હાથીઓ માટે ખાસ આશ્રયસ્થાન પણ બનાવવામાં આવ્યું છે, જેમાં હાથીઓ માટે જેકુઝી અને મસાજ જેવી વિશેષ સુવિધાઓ આપવામાં આવી છે. વનતારાની સૌથી ખાસ વાત એ છે કે હાથીઓના સ્નાન માટે ઘણી જગ્યાએ જળાશયો બનાવવામાં આવ્યા છે. બસો હાથીઓની સંભાળ રાખવા માટે અહીં પાંચસો થી વધુ પ્રશિક્ષિત સ્ટાફ છે. હાથીઓની સારવાર માટે X-ray machine, laser machine, hydraulic pulley અને ક્રેન, હાઇડ્રોલિક સર્જિકલ ટેબલ જેવી અનેક સુવિધાઓથી સજ્જ હોસ્પિટલ પણ અહીં ખોલવામાં આવી છે. આ બચાવ કેન્દ્ર કોવિડ સમયગાળા દરમિયાન બનાવવામાં આવ્યું હતું. તેને બનાવવા માટે અંબાણી પરિવારે ત્રણ હજાર એકર જમીન પર જંગલ બનાવાયું છે. પ્રાણીઓને જંગલનો અહેસાસ આપવા માટે આ વિસ્તાર લીલાછમ વૃક્ષોથી તૈયાર કરવામાં આવ્યો છે. આ સ્થળનો ધ્યેય વૈશ્વિક સ્તરે પ્રાણીઓનું સંરક્ષણ અને સંભાળ રાખવાનો છે. હાથીઓ ઉપરાંત અહીં અન્ય પ્રાણીઓ માટે છસો પચાસ એકરમાં ફેલાયેલું પુનર્વસન કેન્દ્ર માટે એક લાખ ચોરસ ફૂટની હોસ્પિટલ પણ છે. અહીં દેશમાંથી જ નહીં, વિદેશમાંથી પણ પ્રાણીઓ લાવવામાં આવ્યા છે. આ પ્રયાસને આંતરરાષ્ટ્રીય સ્તરે પણ માન્યતા મળી છે.
તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ વનતારા પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.